નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના સારંગપુર ગામની મદની નગર બે સોસાયટીમાં રહેતા મુઝમીર મલિક રાતે પરિવાર સાથે સૂઈ રહ્યા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનમાં પ્રવેશ કર્યા હતા અને તિજોરી તોડી તેમાંથી રોકડા રૂપિયા વીસ હજાર અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી થઈ હોવાનું માલુમ પડતા મુઝમીર મલિકે જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી.
મારું નામ મલિક મુઝમ્મિલ છે. જે રીતે તમે જોઈ રહ્યા છો કે મારા ઘેર અ, મદની park, home number sixty three A sixty થ્રીમાં જે રાત્રે રાતે એક વાગ્યાથી ત્રણ વાગ્યા દરમિયાન ચોરી થઈ છે, જેમાં લગભગ સુન્ના સુન્ના અ, આશરે સોનાની ચે- અ, સોનાની ચેનો, દસ ચેનો અને અ, ચાંદીની વસ્તુઓ એક અને રોકડા આશરે વીસ હજાર રૂપિયા ચોરી થયા છે.
પોલીસને જાણ કરી છે?
પોલીસને જાણ કરી દીધી છે. પો- પોલીસ આવીને ચેકિંગ કરીને ગયા છે. જસ્ટ કેસ ચાલુ છે.
ટોટલ કેટલાની ચોરી થઈ છે?
ટોટલ આશરે આશરે પાંચ લાખ જેવા.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.